સારોલી સ્થિત શ્યામ સંગીની ટેક્સટાઇલ માર્કેટના દુકાનદાર સાથે રૂપિયા બાવીસ પોઈન્ટ તેત્રીસ લાખની છેતરપિંડીના ગુનામાં પોલીસે એક આરોપીની હરિયાણાના અંબાલાથી ધરપકડ કરી છે. ભરથાણા સ્વર્ણવિલા એકમાં રહેતા પ્રમોદભાઈ સજ્જનકુમાર જૈન સુરત કડોદરા રોડ સારોલી સ્થિત શ્યામ સંગીની ટેક્સટાઇલ માર્કેટમાં પ્રાચી સૂટ્સ એલએલપી ફર્મના નામથી ધંધો કરે છે. પ્રમોદભાઈ પાસેથી શરૂઆતમાં જાપાન ટેક્સટાઇલ માર્કેટમાં હરિકૃષ્ણા એન્ટરપ્રાઇઝના મોહિત હરીશ ટિબ્રેવાલ અને શશી હરીશ ટિબ્રેવાલ મારફતે હરિયાણાના અંબાલા સ્થિત ન્યૂ ક્લોથ માર્કેટમાં સૈની માર્કેટમાં આરએમ ટેક્સટાઇલના ધીરજ હરીશ અલઘતે અને પવન શર્માએ કાપડનો માલ ખરીદી રૂપિયા બાવીસ લાખ તેત્રીસ હજાર એકસો પાંચનો ચૂનો ચોપડ્યો હતો. પ્રમોદભાઈ જૈને ગતરોજ ચારેય ઠગબાજો સામે સારોલી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી એક આરોપીની અંબાલાથી ધરપકડ કરી છે. પોલીસ પૂછપરછમાં આરોપીએ પોતાનું નામ ધીરજ હરીશચંદ્ર અલઘત હોવાનું જણાવ્યું હતું.